નયનાબેન માળી ગેનીબેનને ફોર્મ ભરવા માટે 25,000 રૂપિયા આપે છે નયનાબેન માળી, અને 500 રૂપિયા અમારા ધીરજભાઈ ડેલિગેટ બહારથી આપે છે.
હજી તો આવે છે. લડો.
આપ પાર્ટીના જે પદાધિકારીઓ ઉપસ્થિત હોય એમને પણ વિનંતી કે આદરણીય શક્તિસિંહ ગોહિલ સાહેબનું સ્વાગત કરશે ફુલારથી. આપ પાર્ટીના આગેવાનોને વિનંતી. ઉમેદવારશ્રી પણ સાથે જોડાશે, ગેનીબેન ઠાકોર પણ. આપણા આદરણીય તુષારભાઈ ચૌધરી સાહેબ, રઘુભાઈ, કાંતિભાઈ, આપણા ધારાસભ્યશ્રીઓ પણ સાથે જોડાશે. મીડિયાના મિત્રોને વિનંતી કે આ બાજુ જે બધા ઊભા છે એમને વિનંતી કે બેસી જાય પ્લીઝ. વિનોદજીભાઈ, બેસાડો. આગળ ઓલી લાઈનમાં. જે આગળની લાઈનમાં મિત્રો ઊભા છે એમને વિનંતી કે આપણે સૌ આપણી ગરિમા ઉપસ્થિત છે, આપ સૌ પોતપોતાનું નીચે સ્થાન ગ્રહણ કરશો. કાર્યકર્તા મિત્રોને વિનંતી કે.